તો નેતાઓનું વોટ કે લીયે કુછ ભી કરેગા અભિયાન જાણે શરૂ થઈ ચૂક્યું છે. ચૂંટણી પ્રચારમાં નેતાઓના અલગ અલગ રંગ જોવા મળ્યા છે. તામિલનાડુના ઉમેદવાર એક દિવસ માટે વાળંદ બન્યા. રામેશ્વરમના અપક્ષ ઉમેદવાર પરિરાજન વાળંદ બન્યા. વાળંદ બની એક દિવસ માટે લોકોની હજામત કરતા જોવા મળ્યા. ત્યારે મમતા બેનર્જીએ ચાની કિટલી ઉપર જાતે ચા બનાવી. રવિ કિશન પણ કિટલી પર ચા બનાવતા નજરે પડ્યા. ત્યારે રાજસ્થાનના હનુમાન બેનીવાલે બળદગાડામાં પ્રચાર કર્યો. અનેક નેતાઓએ નૃત્ય કરીને જનતાને રીઝવવાનો પ્રયાસ કર્યો. ત્યારે લોકસભા ચૂંટણીના પડઘમ હવે સંભળાઈ રહ્યા છે અને ચૂંટણી આવતા જ હવે નેતાઓના રંગ બદલાઈ ગયા છે, અંદાજ બદલાઈ ગયા છે. મતદારોને રીઝવવા માટે નેતાઓ શું શું નથી કરી રહ્યા. કોઈ વાણંદ બની રહ્યું છે, કોઈ ચાની કિટલી ઉપર જાતે ચા બનાવતું નજરે પડી રહ્યું છે, કોઈ નૃત્ય કરી રહ્યું છે. નેતાઓ જે પ્રમાણે મતદારોને રીઝવવા માટે થઈને અલગ અલગ અંદાજ બતાવી રહ્યા છે. રવિ કિશન ચા બનાવતા જોવા મળ્યા તો એક નેતા બળદગાડા ઉપર સવારી કરીને મતદારોની વચ્ચે પહોંચ્યા હતા. તો એક ઉમેદવાર જે છે તામિલનાડુના ઉમેદવાર પરિરાજન, તેઓ વાણંદ બનીને લોકોની હજામત કરતા જોવા મળ્યા હતા. ત્યારે મતદારોને રીઝવવા માટે થઈને અલગ અલગ દેશની અંદર જે પ્રમાણે જે રંગ જોવા મળી રહ્યા છે, રાજકીય રંગ છે, મતદારોને માટે થઈને મત મેળવવા માટે થઈને નેતાઓ આ અંદાજ અપનાવી રહ્યા છે.